રાજ ઠાકરેની પાર્ટીના કાર્યકર્તાઓએ NCP પ્રવક્તા અમોલ મિતકરીની કાર ઉપર હુમલો કર્યો હતો. રાજ ઠાકરેની પાર્ટીના કાર્યકર્તાઓએ પ્રવક્તા અમોલ મિતકરીની કાર ઉપર હુમલો કર્યો હતો. થોડા દિવસો પહેલા મિતકરીએ રાજ ઠાકરેની ટીકા કરી હતી, જે બાદ વિવાદ વધી ગયો હતો. અજીત પવાર જૂથના NCP પ્રવક્તા અમોલ મિટકરી વિરુદ્ધ એમએનએસની આક્રમકતા વધી ગઈ છે. MNS કાર્યકર્તાઓએ અમોલ મિતકરીની કારમાં તોડફોડ કરી છે. અમોલ મિતકરીની MNS વડા રાજ ઠાકરેની ટીકા કરી ત્યારે વિવાદ વકર્યો, જેનાથી કાર્યકરો ગુસ્સે થયા છે. અજીત પવારના જૂથના નેતા અમોલ મિતકરીએ રાજ ઠાકરે ઉપર સોપારી લેવાનો આરોપ લગાવ્યો હતો. ત્યારબાદ અકોલામાં તેમની કાર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. નારાજ MNS કાર્યકર્તાઓએ તેમની કારના કાચ તોડી નાખ્યા અને તેમના ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ સફળ ન થઈ શક્યા. આ ઘટનાને કારણે મનસે અને અજીત પવાર જૂથ વચ્ચે સંઘર્ષ વધવાની શક્યતા છે. ડેપ્યુટી સીએમ અજીત પવારની આગેવાની હેઠળ એનસીપીના પ્રવક્તા અમોલ મિતકરી ઉપર હુમલો અને કારમાં તોડફોડના સંદર્ભમાં 8 MNS કાર્યકર્તાઓ વિરુદ્ધ સિવિલ લાઇન્સ પોલીસમાં કેસ નોંધવામાં આવ્યો છે. આ કેસમાં શંકાસ્પદ આરોપીઓમાં MNS મહાસચિવ કર્ણબાલા દુનાબલે, જિલ્લા અધ્યક્ષ પંકજ સાબલે, રાજેશ કાલે, સૌરભ ભગત, મહિલા જિલ્લા પ્રમુખ પ્રકાશ શિંશણા અંબરે અને અન્ય કાર્યકરોનો સમાવેશ થાય છે.